આપણે વાત કરી રહ્યા છે નવધા ભક્તિની. નવધા ભક્તિમાં આપણે શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન અને વંદન ભક્તિની વાત કરી. હવે આજે વાત કરવાની છે દાસ્ય ભક્તિની. દાસ્ય ભક્તિ, આમાં ભક્ત ભગવાનને સ્વામી માને છે અને પોતાને એક તુચ્છ સેવક. આજે આ ભક્તિ વિશે આપણે પવનપુત્ર હનુમાનના ઉદાહરણ દ્વારા સમજીશું. દાસ્ય ભક્તિ શું છે? આ કોઈ લાચારી કે નિર્બળતા નથી, પણ ઈશ્વરની શક્તિમાં અતૂટ વિશ્વાસ રાખીને તેમની ઈચ્છાની આધીન થવાનો દ્રઢ નિશ્ચય છે. આ ભક્તિનો મૂળ આધાર છે ઈશ્વર મારા સ્વામી છે અને હું તેમનો દાસ છું. ભક્ત કોઈ પણ ફળની ઈચ્છા વગર માત્ર સેવાભાવથી કર્મ કરે છે. તેનો એકમાત્ર ધ્યેય સ્વામીને પ્રસન્ન કરવાનો હોય છે. ઈશ્વરના નિયમોનું અને આદેશનું સંપૂર્ણપણે પાલન કરવું એ દાસ્ય ભક્તિનું મુખ્ય અંગ છે. દાસ્ય ભક્તિમાં નિપુણ થવા આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પહેલું, દરેક કર્મમાં પહેલા ઈશ્વરનું સ્મરણ કરવું. બીજું, દરેક કર્મ ઈશ્વર માટે કરવું. ત્રીજું, ઈશ્વર મારા માટે જે યોગ્ય છે તે જ કરશે તેવો દ્રઢ નિશ્ચય રાખવો. ચોથું, સેવાનું કોઈ પણ ફળ ન માંગવું. દાસ્ય ભક્તિનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે હનુમાનજી મહારાજ. તેમને રામની સેવાને જ પોતાનું સર્વસ્વ માની લીધું હતું. હનુમાનજી મહારાજ અને રામ ભગવાન જ્યારે ઋષ્યક પર્વત પર પ્રથમવાર મુલાકાત થઈ ત્યારે હનુમાનજીએ પોતાનો દેહ રામની સેવામાં સમર્પિત કરી દીધો. હનુમાનજી પોતે 11મા રુદ્ર પ્રચંડ શક્તિના સ્વામી સૂર્યનારાયણના શિષ્ય અને વાયુપુત્ર હતા. તેઓ રાજાઓના પણ સમ્રાટ બની શકતા હતા, પરંતુ તેમણે પોતાનું દેવત્વ સ્વીકારવાને બદલે રામજીની દાસતા સ્વીકારી અને રામદાસ કહેવડાવવામાં ગૌરવનો અનુભવ કર્યો. હનુમાનજીને જ્યારે રાવણના દરબારમાં પૂછવામાં આવ્યું કે તમે કોણ છો, ત્યારે તેમને પોતાનો કોઈ મોટો પરિચય ન આપ્યો, પરંતુ તેમણે કહ્યું, હું ત્રિલોકીનાથ પ્રભુ શ્રીરામનો દાસ છું. આ બતાવે છે કે સાચી ભક્તિ અહંકારમાં નહીં, પરંતુ સેવામાં હોય છે. હનુમાનજી માનતા હતા કે તેમનામાં રહેલું બળ તેમનું નહીં, પરંતુ શ્રીરામે આપેલું બળ છે. હનુમાનજીની ભક્તિની સૌથી મોટી વિશેષતા એ હતી તેમની નિસ્વાર્થ સેવા. તેમને શ્રીરામની સેવા આગળ મોક્ષ પણ નજીવી બાબત લાગતી હતી. ભક્તિ રસામૃત સિંધુમાં કહેવામાં આવ્યું છે, સાક્ષાત શ્રીરામ વિષ્ણુનો અવતાર હોવા છતાં દશરથ પુત્ર શ્રીરામ પાસેથી હનુમાનજી મોક્ષ મેળવી શક્યા હોત, તેમ છતાં હનુમાનજીને તેમનો દાસ બનીને રહેવું જ સ્વીકાર્ય છે. હનુમાનજી કહેતા કે કરોડો રાવણ પણ પરાક્રમમાં મારી બરાબરી કરી શકતા નથી, એટલા માટે નહીં કે હું બજરંગબલી છું, પરંતુ એટલા માટે કે મારામાં રહેલું બળ પ્રભુ શ્રીરામે આપેલું છે. એકવાર પ્રભુ શ્રીરામે હનુમાનજીને પૂછ્યું, તારો અને મારો શું સંબંધ છે?
ત્યારે હનુમાનજી એક અદ્ભુત જવાબ આપ્યો. તેમણે કહ્યું કે દેહ દ્રષ્ટિથી જોઈએ તો હું તમારો દાસ છું, જીવ દ્રષ્ટિથી જોઈએ તો હું તમારો જ અંશ છું અને આત્મા દ્રષ્ટિથી જોઈએ તો તમે અને હું બંને એક જ છીએ. આ વાક્ય દાસ્ય ભક્તિની સર્વોચ્ચ સ્થિતિ દર્શાવે છે, જ્યાં ભક્ત સેવક બનીને પણ જ્ઞાની રહે છે. દાસ્ય ભક્તિનું એક બીજું ઉત્તમ ઉદાહરણ છે માતા સીતાનો શ્રીરામ પ્રત્યેનો પ્રેમ ભાવ. સીતાજી સમસ્ત સૃષ્ટિના સ્વામીની હોવા છતાં તેમના પ્રેમમાં ક્યારે અભિમાન ન હતું. તેઓ હંમેશા પતિના ચરણ કમળોની સેવા કરતા હતા. સીતાજી વિનંતી કરે છે કે ભગવાનુ સકલ ઉર બાસી, કરીહી મોહી રઘુબર કે દાસી. એટલે કે સર્વના હૃદયમાં વાસ કરનાર ભગવાન મને શ્રી રામચંદ્રની દાસી બનવાનું સૌભાગ્ય પ્રદાન કરે. વન પ્રસ્થાન પહેલા માતા સીતા પ્રભુને કહે છે, તમારા પગ ધોઈને વૃક્ષોની છાયામાં બેસીને હું પ્રસન્નચિત્તથી પંખો ઝીલીશ. સમતલ ભૂમિ પર ઘાસ પાથરીને આ દાસી રાતભર તમારા ચરણ દબાવશે. સીતાજી સમસ્ત સૃષ્ટિના સ્વામીની હોવા છતાં તેમના પ્રેમમાં ક્યારે અભિમાન ન હતું. તેઓ હંમેશા પતિના ચરણ કમળોની સેવા કરવા ઈચ્છતા હતા. માતા સીતા સર્વગુણ સંપન્ન અને રામની શક્તિ હોવા છતાં પરમ દાસ્ય ભાવ ધરાવે છે. મિત્રો, દાસ્ય ભક્તિ આપણને શીખવે છે કે સેવકનું પદ જ સર્વશ્રેષ્ઠ હોય છે. જ્યાં સુધી આપણામાં અહંકાર હોય છે ત્યાં સુધી ઈશ્વરની પ્રાપ્તિ થતી નથી.